ખાતે ઉજવણી કરવામાં આવી. તેમાં ધારાસભ્ય તેમજ સંસદ સભ્ય હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તો પાંચ જેટલા tractor door to door connection માટે ફાળવાયા હતા. સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજે હિંમતનગર ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આમ તો સત્તર સપ્ટેમ્બરથી આ પખવાડિયાની શરૂઆત કરવામાં આવી હતી, જે બીજી ઓક્ટોબરના રોજ અંતિમ ચરણોમાં પહોંચતા ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્યો અને સાંસદ દ્વારા સ્વચ્છતાને લઈને શપથ લેવામાં આવ્યા હતા અને પોતાના દેશથી લઈ પોતાના મોહલ્લાને સ્વસ્થ રાખવાના શપથ લેવાયા હતા. જેમાં પાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત પાંચ જેટલા ટ્રેક્ટરો હિંમતનગરને સ્વચ્છ રાખવા ફાળવવામાં આવ્યા છે, જેમાં નવા ગામડાઓનો સમાવેશ કર્યો છે. તે વિસ્તારમાં પંદરમાં નાણાં પંચ અંતર્ગત ફાળવણી કરાઈ હતી અને હિંમતનગર શહેર સ્વચ્છ રહે, લોકો ડસ્ટબિનનો ઉપયોગ કરે તે હેતુથી લોકોને પણ આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે સ્વચ્છ ભારત મિશનની દસ વર્ષ પૂર્ણ થયા છે. મહાત્મા ગાંધીજી આપણા રાષ્ટ્રપિતાનો પણ જન્મજયંતિ છે. એ નિમિત્તે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી આજે બે ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડાનો કાર્યક્રમ ઠેર ઠેર ઉજવાઈ રહ્યો હતો. એના ભાગરૂપે આજે અહીંયા પણ સ્વચ્છતા, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા, સેવા સ્વચ્છતા એના અંતર્ગત માન્ય વડાપ્રધાન શ્રી મોદીજીએ જે સ્વચ્છતાનું આહવાન કર્યું હતું એ દેશની જનતા સુધી પહોંચ્યું છે. દરેક જણ સ્વચ્છતામાં ભાગીદારી લઈ અને દેશને સ્વચ્છ બનાવવાની મુહિમમાં આગળ વધી રહ્યા છે. સૌ દેશવાસીઓને ગાંધી જયંતિની શુભકામના.